નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhanaમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે એક આ માતાજીનો જ્યોત વિશેની માહિતી અને જ્યોત માતાજીની ચાલુ હોય તો જ્યોતની અંદર ફૂલ બને તો શું સંકેત આપે, મા કુળદેવી ચામુંડા, મા શિકોતર. મિત્રો, એના માટેનો આ વીડિયો છે. મિત્રો, આ કુળદેવી ચામુંડા માતા, મા શિકોતર માતા, એના માટેનો આ વિડીયોથી જય મા શિકોતર, જય મા ચામુંડા. તો મિત્રો, આ જ્યોતનો તમને દર્શન કરાવું કે મિત્રો આ જ્યોત ચાલુ હોય તો જ્યોત માટે આપણે માતાજીની જ્યોત કેવી રીતે ચાલુ હોય, કેવી રીતે હોય અને જ્યોતની અંદર ફૂલ તમે ધ્યાનથી જોશો તો મિત્રો ખબર પડશે કે જ્યોતની અંદર ફૂલ બને છે. આ ફૂલ બને તો માતાજીનો સંકેત શું આપે છે કે માતાજી આપણા ઉપર આશીર્વાદ રૂપે આશીર્વાદ રૂપે માતાજી બિરાજમાન છે. મિત્રો, એમાં અંદર આપણે વાઘનું, સિંહનું ગમે તે તમારા ચિત્ર પણ ધ્યાનથી જોશો દેખાશે મિત્રો. તો મિત્રો, આ માતાજીની જ્યોત નવરાત્રીમાં માતાજીની અખંડ જ્યોત કરવી. અખંડ જ્યોતની અંદરમાં આપણને સારી રીતે આપણે માતાજી આપણે કૃપા બની રહે, માતાજીની આપણે ઉપર દયા થાય અને ઘણા સમય એવું લાગે કે અમુકને બુઆ બનવાની ઈચ્છા, તો માતાજી તમને ઈચ્છા પૂરી કરે છે. મિત્રો, તો આ જ્યોત છે. જ્યોતની અંદર તમે ધ્યાનથી જોશો તો ફૂલ દેખાશે. આ જ્યોતની અંદર ભૂત માતાજીનું સ્વરૂપ દેખાશે તમને, સિંહનું સ્વરૂપ, વાઘનું સ્વરૂપ તમે ધ્યાનથી જોશો તો ખ્યાલ આવશે. મિત્રો મિત્રો આ જ્યોત અખંડ રહેવી જોઈએ નવ દિવસ તો માતાજી આની કૃપા આપણી માથે બની રહેશે. જો જ્યોત જામ થઈ જાય તો સમજાવ કે માતાજી આપણાથી રૂષ્ટ છે, પણ નવ દિવસ તો માતાજીને અખંડ જ્યોત રહેવી જોઈએ. અખંડ જ્યોત ચાલુ રાખવાની અને અખંડ જ્યોતની અંદર મિત્રો માતાજીની જ્યોતને દિવેલ પૂરતું રહેવું પડે, ઘી પૂરતું રહેવું પડે આપણે. તો મિત્રો, આ ધ્યાનથી જોજો, આ જ્યોત છે. જ્યોત માતાજીની મા ચામુંડાની જ્યોત ચાલુ છે. જય મા ચામુંડા. ધ્યાનથી માતાજીનો નવરાત્રિ, માતાજીની આઠમ આવેલી, આઠમના દિવસે માતાજીને કેવી રીતે નૈવેદ્ય કરવું, કેવી રીતે ના કરવું તે પણ એક વીડિયો બનાવવાનો છું. શિકોતર માતા સાથે કેટલા દેવ ચાલે, કેટલા નથી ચાલતા, શું નૈવેદ્ય થાય છે અને કેટલી જાતની માં શિકોતર હોય છે. વાહનવટી શિકોતર હોય છે, સતી શિકોતર હોય છે, બાળ શિકોતર હોય છે અને સાધનાની શિકોતર, ચાર શિકોતર હોય છે. પણ કેવી રીતે વિવિધ નૈવેદ્ય કરવું, કેવી રીતે એમની સાધના કરવી, કેવી રીતે એમની પૂજા કરવી એ પણ હું વીડિયો બનાવવાનો છું. તો મિત્રો, આ જ્યોત વિશેની માહિતી છે. જ્યોત માતાજીને ચાલુ કરવી, નવરાત્રિની અંદર આપણી શક્તિ પ્રમાણે જ્યોત નવ દિવસ રાખવી. તમે જે માતાને મન થાવ કુળદેવીની કરો, ઈષ્ટદેવની કરો, કુળદેવીની કરો તો બધા કરતાં સારું.
જય મા ચામુંડા, જય મા શિકોતર. મિત્રો, આ જ્યોત હતી, માતાજીના જ્યોતના દર્શન કરાયા છે મિત્રો. જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhana તમે લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને અમારી ચેનલ જોતા રહેજો. નવા નવા વિડીયોની તમને માહિતી આપતો રહીશ. જય મા ચામુંડા, જય મા શિકોતર.